चलिए शुरू करते हैं।
રાધા બટી, મને કંકોડોનું શાક સારું ભાવે છે કે એટલે તું પેલા જાલમસિંહના ખેતરમાં જઈ અને કંકોડા વેણતા.
અચ્છા.
તમારા ખેતરમાં કંકોડો બંકોડો વેણવા આવતા જ નહીં, નકે હું તમારા ટોટિયા ભાઈ નાખીશ.
चड्ढा समझाओ इसे, समझाओ।
આપણા ખેતરમાંથી એક કિલો કંકોડો લઈ જાય તો કોઈ કંકોડો આપણે ઓછા નહીં થઈ જાય, એટલે તું આવું બોલી છે.
અચ્છા.
એ રામ રામ, આવો આવો. એ વિક્રમની માં, આપણે મહેમાન આવ્યા છીએ એટલે કંકોડાનું શાક બનાવજો.
નહીં.
હા હો, મને કંકોડોનું શાક જબર ભાવે છે. રાધા, તારા પાસે ભાડાના પૈસા ના હોય તો કઈ વાંધો નહીં, મન તો કિલો કંકોડો વેણી આલ.
અરે વાહ, ગુડ આઈડિયા.
ઓહો વિક્રમ, અમે તો સિટીના છે, અમને તો કંકોડાની વેલાની ખબર નહીં પડતી, તો અમે કઈ ના કંકોડો વેણી આલે.
हमें बेवकूफ बनाने की कोशिश मत कीजिए।
કાકા, હું તમારા અંગાત સાયકલ લઈને આવું, હું કંકોડો વેણીશ અને તમે ચાલ લેજો.
શાબાશ.
વિક્રમ, મારે કંકોડાનું શાક ખાવું એટલે ખાવું, તમે ગમે ત્યાંથી વેણી આપો. લે બસ, ખૈરી કંકોડાનું શાક. એટલે હું બધા વહેલા ફેદી કાઢ્યા પણ એક કે વહેલે કંકોડું આવી જ નહીં હજી તો ચોથી લાવું.
चड्ढा समझाओ इसे।
અને તને એટલા બધા કંકોડા ભાવતા હોય ને તો જા બજારમાં જઈ અને લેતા આય.
અચ્છા.
હું રાકેશભાઈ, તમારે કંકોડા બીજા આયા હોય તો ચાર પાંચ કિલો મોકલાવો ને.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
ના જીગાભાઈ, ચાર પાંચ કિલો તો નહીં, પણ તમે કહેતા હોય તો એક કિલો મોકલાવો મારા વાલા.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
સારું, એક કિલો તો એક કિલો, પણ મોકલાવો ને મારા વાલા. વિક્રમ બટી, આ કોણ છે? માં, આ આ તો માં સીમા છે, પાકિસ્તાનથી કંકોળા ખાવા આવી છે. કઈ નહીં માય, તો પેલા બાવળિયા પર કંકોળા લેવા ચડી હતી ને એટલે બાવળિયા ચડ્યું બેઠાઈ રહ્યું. પણ જાલમસિંહ મને કેમ પકડે છે? મેં તમારું શું બગાડ્યું છે? આ જાલમસિંહના વાળેથી કોઈ પંતુ પણ નથી બટી શકતું અને તું કંકોળ વેણી જો, એમાંય પાછો વેચવા માટે. એટલે આ જાલમસિંહ એમનેમ તો નહીં જવા દે.
मजा आया। और मैं
વિક્રમ, આ જાલમસિંહના વાળેથી કંકોળો ના લીધો હોત તો જેલમાં આવવું પડત.
ये फंस गया सी एम।
સાહેબ, આટલી વખત મને છોડી દો. હવે પછી કંકોડા વેણવાની વાત તો દૂરની, પણ કોઈ કોઈ દાડો કંકોડાનું શાક પણ નહીં ખાવું ને હવે.
यही नहीं, अभी और सुनिए।
અલા એ અમારા ખેતરમાં કંકોડો વેણવા ના આવતા, નકે એકની તો એકી ધોકે પાડ્યો છે અને તમને પણ પાડી દઈશ.
चड्ढा समझाओ इसे, समझाओ।
સાહેબ, મને પણ કંકોડાનું શાક ભાવે છે, મને પણ કંકોડાનું શાક આપો ને. હા, પણ તારે કંકોડા વેણવા જવું પડશે હો.
નહીં.
શું કંકોડો મારે વેણવા જવું પડશે? હા, તારે ખાવા હોય તો તારે જ જવું પડે ને. તારો બાપે વેણવા ના જાય.